વિસનગરમાં 4 કલાકમાં 2 ઇંચ વરસાદ. વિસનગરમાં ગુરુવારે સવારથી શરૂ થયેલા વરસાદે બપોરે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. સવારે 10 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ ભારે વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. કાંસા ચોકડીથી ગંજ બજાર ફાટક સુધીના મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. વાહન ચાલકોને રસ્તા ઉપરથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. શુકન હોટલથી થલોટા તરફના માર્ગ ઉપર પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો હતો. સામાન્ય વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયું. કાંસા ચોકડી, જીઆઈડીસી રોડ, તાલુકા સેવા સદન, ખેતીવાડી ઉત્પન્ન બજારમાં પ્રજા હેરાન પરેશાન થઈ હતી. ચોમાસાની શરૂઆતમાં સામાન્ય વરસાદમાં શહેરની આ સ્થિતિ થતાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા અને ડ્રેનેજ સિસ્ટમની સફાઈ અંગે નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે. આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી વચ્ચે શહેરની સ્થિતિ વધુ વણસવાની શક્યતા છે.
શું નામ કાકા તમારું?
ચૌધરી પ્રતાપે મોદીભાઈ.
આ પાણી ભરાય છે જે ગટર લાઈનનું કામ થયું એના બારામાં તમારે શું કેવું થાય છે?
ગટરે કામ કર્યું પણ ગટરમાં કોઈ સક્સેસ નથી. ગટરમાં કોઈ સક્સેસ નથી. ગટરમાં બધા વેપારી હેરાન થઈ ગયા.
ખર્ચો માથે પડ્યો છે.
ખર્ચો 450 કરોડ રૂપિયા બગાડે વાત કરી, પણ એ તો પાણીમાં ગયા વરસાદ. એ કહેતા હતા કે અમે એક એક ટીપું પાણી રોડ પર નહીં રહ્યા. એ જગ્યાએ ત્યાં નદી વહેતી થઈ હતી.
ઉપરથી પાછળ બગાડાનું પાણી હોય કાઢ્યું છે.
એક ટીપું પાણી ના એ જગ્યાએ આખી નદી વહેતી થઈ ગઈ. અહીંયા દુકાનો ગયા અને બહારનું પાણી અહીંયા આવવા માંડ્યું.
માંડેલ વાળું ને ગગાલાનું પાણી આમ રિવર્સ આવે એટલે જવાના બદલે.
અહીંથી બહાર.
પહેલા જૂની ગટર હતી ને તોય આનાથી વધારે ઝડપથી ખાલી થઈ જતું હતું. આ નવી ગટર બનાવ્યા પછી પ્રોબ્લેમ વધી ગયો છે.
આ નવી જે ગટર બનાવી એના બારામાં શું કહેવા માંગો?
એના વાત પછી છે એ 450 કરોડ ગટર વાત કરી, 450 કરોડ ખર્ચા, એમાં કોઈ સક્સેસ નહીં.
જૂની હતી એ સારી હતી નવી કરતા.
એક ટીપું પાણી નહીં, પણ એક ટીપા પાણી જગ્યાએ અત્યારે નદી વહેતી થઈ ગઈ. વિસનગર બજારની નદી વહેતી થઈ.